ચાલો, સવાર સવારમાં સ્વાગત છે બધાનું. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. લ્યો, હું ખાવ છો ભાઈ? નાસ્તો થઈ ગયો કે બાકી? સવાર સવારમાં ખીચી. હાલ હાલ નાસ્તો કરી આવી. હાલો
જાઓ જાઓ, રોટલી વઘારી, ચાલો.
હાલો છોકરાઓ, એ બાળકો, ચાલો પેલા નાસ્તો.
દીકરો.
વેદુ, વેદુ, વેદુબેન આવો એટલે આ ભાઈ આવે. હાલ, પણ એ ભેગું લઈને ત્યાં બેસી જાવ. હાલો, હાથમાં હોય તો શું થઈ ગયું? હાલે શિવું, તું હાલ જલ્દી, હાલો જલ્દી આમ ફરીને આવો, જલ્દી નાસ્તો કરી લઈએ. સવાર સવારમાં કાર્યક્રમ થઈ ગયો છે. હા, થોડોક જ ખાઈ જાઓ. હાલો, પાપડનો કાર્યક્રમ.
બે થોડા.
હા, થોડાક જ. ઢોકળા ખાઈ ગયો?
હા,
નહીં, મેં નથી ખાધા, મારે નથી ખાવાના.
બે થોડા બે બે ઢોકળા આયા કાઢા
હાલો હાલ. હા, પણ મને ખબર છે. હા હા, એ ઢોકળા કોણ લઈ આવ્યું?
ઈયા
હાલે તો તે thank you કીધું એને?
દા દા ભાઈ વાલે છો
નું કીધું તો કઈ જે ન્યા સરસ છે એમ. ભાઈવા તો કહી દેવાય એને, ભાઈવા મને thank you પિયા એમ. હાલો,
પણ ખીચી ભાઈ બાળકે દીધું તે લઈ બાળકે કેતા હું.
ખીચી ભાઈવી. હા, હે હા હા, પિયા નહીં કહેતો આય, બા નહીં કહેતો આય, પિયાને હોતે કહી દે હો. <laughs> હાલો, નાસ્તા માટે ઉપાડો ડીશ.
ખીચી. હવે તો કાલે કાલ પછી
હા, સ્વામી મંદિરિયામાં મીઠું મીઠું બો.
પપ્પા મને ઓલું લેતા જજો.
હા, શું?
આ બોલો
હા હા, પેલા નાસ્તા કરવા ચાલો બેસો પછી. હાલો, બધું એ કરવાનું પછી. લે જલ્દી સીવું, ચટણી તો લેતો આય ફ્રીજમાંથી, ચટણીને એક કપ લેતો યાર, હું ભૂલી ગયો. હા, અને તારે બીજી ડીશ જોતી હોય તો લઈ લેવે તું.
ઢોકળા લેતા ઢોકળા.
ચાલો, તો દોઢ વાગ્યાના સેશનમાં ફરી પાછું બધાનું સ્વાગત છે. અને ગઈકાલે પ્રમુખ સ્વામી મહારાજનો જન્મદિવસ હતો, જે અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ખાતે બહુ સુંદર રીતે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો, જેની ક્લિપિંગ્સ પણ સોશિયલ મીડિયામાં પણ જોવા મળે અને યુટ્યુબમાં પણ બધાએ ઘણા બધાએ નિહાળ્યો હોય છે. સરસ મજાનું આયોજન કરેલું હતું. લોકો ઘણા કહેતા હોય કે કળિયુગ ખરાબ ને એવી બધી વાતો કરતા હોય, પણ હકીકતમાં જો જોતા આવડે અને જીવતા આવડે તો કળિયુગ જેવો કોઈ સારો સમય નથી. લગભગ બધાએ પાસેથી આવી વાતો સાંભળેલી જ હશે ને આપણે તો નિહાળીએ પણ છીએ. કોઈ એક મહાપુરુષ કે સત્પુરુષ આ દુનિયામાં આવી જાય અને ઘણા બધા સારા કર્મો કરે, લોકોને સારી જિંદગી તરફ વાળતા હોય, તો એ કદાચ આ પૃથ્વી પરથી વિદાય લે ને તો પણ એની પાછળ એના અનુયાયીઓ કે ભક્તો છે એ એમની યાદમાં કેટલી વખત આવા સત્કર્મો ચાલુ રાખતા હોય, તો એ જોઈને પણ આપણને આનંદ થાય. એટલે કોઈ એક મહાન વિભૂતિ આ દુનિયામાં અવતરે ને એ આ રીતે અમર થઈ જાય એના કાર્યો દ્વારા. એ જીવતા હોય ત્યારે તો કરતા જ હોય ને, એ જતા રહ્યા પાછળ એની યાદગીરીમાં પણ આવા કાર્યો ચાલુ રહેતા હોય. આવી કેટલી બધી મહાન વિભૂતિઓ ભારત દેશને મળેલીઓ છે, જેની પાછળ અત્યારે પણ એમની જન્મ જયંતિ કે એમના કોઈ પણ સારા અવસર, સારા પ્રસંગ નિમિત્તે એમના અનુયાયીઓ, ફોલોવર્સ બહુ સારા બધા ઘણા બધા સત્કર્મો કરતા હોય છે અને આ સત્કર્મો થકી જ એ અમર થઈ જાય છે, લોકોના હૃદયમાં પણ વસી જાય છે. એક સારો રાજા હોય તોય પ્રજાનું ધ્યાન રાખ્યું હોય. દાખલા તરીકે ગોંડલની જ વાત કરીએ તો ગોંડલના મહારાજા ભગવતસિંહજી થઈ ગયા, તો હજી પણ હવે અમે આપણે તો બહુ નાની ઉંમરના હોય, આપણા દાદાના દાદા એ કેટલાય પેઢીઓ ઉપરના હોય એ સમયમાં થયા હોય, છતાં પણ આપણે તો એની વાતો સાંભળીએ, બીજા કોઈ યાદ ન હોય પણ એ યાદ રહી જાય, કારણ કે એને અભૂતપૂર્વ કામ એવું કર્યું હોય ત્યારે યાદ રહી ગયા હોય. અને અત્યારે ઘણા બધા એવા કામ કરતા હોય જે ભવિષ્યમાં યાદ રહી જશે, આવા બધા સારા કર્મો કરતા હોય એ. એટલે સહન કરવું પડે, તકલીફ વેઠવી પડે અને આ ઓલા વૃક્ષો જેવું થવું પડે. કોઈ પથ્થર મારે ને તોય એને ફળ આપવાની આવી દ્રષ્ટિ હોય ને આવો સ્વભાવ હોય ને એ હિસ્ટ્રીમાં અમર થઈ જાય. સામે એવાય છે કે બહુ હેરાનગતિ કર્યા હોય એ પણ અમર થઈ જાય. એ પણ એક અલગ આખું પાસું છે. હિટલર જેવા હોય કે પછી એ રીતનું શાસન કોકે કર્યું હોય, બધાને નડી નડ્યા જ હોય ગામમાં, તો એને એમાંય માણસ યાદ તો કરે જ, પણ એ પછી એવી રીતે નેગેટિવ રીતે યાદ કરે. એટલે આપણે કર્મ ઉપરથી ઓળખાય. શિયાળાના સમયે આકાશમાં દ્રષ્ટિ કરીએ ને તો એકદમ બ્લુ ને આખું વાદળા બાદળા કાંઈ ન હોય લગભગ, અને આવું વાતાવરણ હોય એટલે મજા આવે. તડકાના કદાચ દોઢ વાગે તમે બહાર બેસો તો એ આનંદ આવે, કારણ કે પવન એ ધીમો ધીમો ચાલતો હોય. હવે ઉનાળામાં આ જ રીતે બેહવા જાવ તો તકલીફ પડી જાય. સવારમાં ઠંડી એવી હોય પાછી, પણ એનો પણ આનંદ હોય. શરદી થઈ જાય તો એ ઠંડીનો અનુભવ તો કરવાનો જ. અને સવારના જે બનાવેલા પાપડ છે એ સુકાઈ રહ્યા છે અને ગઈકાલના પાપડ અંદર હશે, બતાવી દઈએ. ઘણા લોકો રૂટીન પણ જોતા હોય છે તો એમને રસ હોય કે કેટલું કામ થયું હોય. તો આ ગઈકાલનું સ્ટોક કમ્પ્લીટ થઈ ગયો છે અને આ અહીંયા આજનો છે. હજી કાલ એક દિવસ કામકાજ ચાલુ રહેશે એવી સૂત્રો દ્વારા માહિતી મળી છે. સૂત્રો અત્યારે અંદર છે, થાકી ગયા હોય એટલે એટલે થોડાક આરામમાં હોય. સવારમાં છ વાગ્યામાંથી પ્રોસેસ ચાલુ થઈ ગઈ હોય આ ખીચીની. હું જ્યારે ઉઠીને મંદિરે જવા નીકળું ત્યારે એ ચૂલા ઉપર બધું બનવાનું ને એ બધું સ્ટાર્ટ થઈ ગયું હોય ને જ્યારે મંદિરેથી આવું ને એટલે થોડી વારમાં પછી હું જ્યારે ક્લિનિકે જવા નીકળું ને ત્યારે વણવાનું ચાલુ થઈ ગયું. એટલે આવી બધી રોજ રૂટીન સવાર સવારમાં શિયાળામાં શું હોય, કામ કરવાની મજા આવે, તડકામાં વાંધો ન આવે. ઠંડી ઉનાળો હોય ને તો તકલીફ પડે.
હાલો ને એક વાત યાદ આવી ગઈ નાનીકડી, કહી દઉં તો. તો એક જણો કહે, એ કે મને બાયુથી બહુ બીક લાગે. તો એનો મિત્ર કહે, એ કે લા લગ્ન કરી લે ને. તો ઓલો કે કાં પછી શું થાય? તો કે પછી એક બાઈથી જ બીક લાગશે, બીજી બધી બાઈ સારી લાગશે. એક જણાને ભગવાન બહુ તપસ્યા કરીને તો પ્રસન્ન થઈ ગયા, એટલે કે માઇક માઇક માગી દઉં. તો કે કાંઈ નહીં, એટલું કરો ને કે હું અડું એ બધું સોનું થઈ જાય કે જ્યાં હાથ અડાડું ત્યાં. હવે હું માગવું ને એ ઘણાય ન આવડતું હોય. તો ઓલો ભાઈ જેને હાથ અડાડે બધું હોનું, જમવા બેહે જમવા રોટલીને હાથ અડાડે તો હોનું, ખાવું હું? પછી તો એની ઘરવાળી ખવડાવતી, કારણ કે પોતે અડે તો તો હોનું થઈ જાય. એમાં હવે કંઈક કંઈક માખી બાખી બેઠી છે ને આ ભાઈ ત્રેવાણોની ઉડાડવા ગયો ને તો હાથ એને ઘરવાળી નડી ગયો, તો હવે એ હોનાની થઈ ગઈ થઈ ગઈ મૂર્તિ, લ્યો હવે કરો પૂજા, બીજું તો શું થાય. હાલો ને હજી હજીને એક કહી દઉં, સાંભળો ને મજા આવશે. એક જણો આવી જ રીતે જેમ ઓલી સોનાવાળી વાત કીધી તેમ ભગવાનને કંઈક પ્રસન્ન કરી લીધા છે. તો ભગવાન કે માઇક હું જોઈ, આ તો ચતુર માણસ હતો, હાવ કંઈ એમ મારી જેમ તો હતો નહીં. તો એ કહે કે હું મારી ચોથી પેઢીનો પુત્ર સોનાની થાળીમાં જમતો જો હું જોઉં ને એવું વરદાન આપો. એટલે એક આ એક વરદાનમાં એને કેટલું માગી લીધું. એક તો પોતાનું આયુષ્ય, ચોથી પેઢી જોવા માટે એની ઉંમર કેવડી હોય, હોની ઉપર વહી જાય તો એ ચોથી પેઢી કદાચ જોવે. અને એમાંય સોનાની થાળીમાં જમે એટલે કંઈ નબળા હોય એ તો સોનાની થાળીમાં જમે નહીં ભગવાન. હવે બઈનું શું? હવે બઈનું એવું કે એનો ચોથી પેઢીનો દીકરો જે હતો એ જમતો હતો, એની ઘરવાળી ભેગો જમતો હતો, અને એની ઘરવાળીનું નામ સોના હતું, એટલે એમ જ થાય ને સોનાની થાળી, એની થાળીમાં જમતો હતો. એક પોસિબિલિટી આ થાય, એટલે વાક્ય તો બધું સાચું જ પડે, આમાં કંઈ ખોટું તો પડે નહીં. બીજી એવી કે માની લ્યો ને કોઈક મોટા એવા ધનપતિ હોય ને એની ઘરે જમતો હોય, શેઠની ઘરે, પોતાનું તો કંઈ કહેવાય નહીં, પણ એમાં કંઈ એક જમી લે ને એ આ દાદો દેખી લે તો એ જ થયું ને, વચન તો આ રીતે સાચું પડે. અને હજી ત્રીજી પોસિબિલિટી, હાલો આની પાસે બધી સંપત્તિને એવું આવી ગયું, સોનાની થાળી થઈ ગઈ, પણ હવે એમાં જમવાનું શું હોય કે બાફેલા મીઠા વગરના શાકભાજી, તો એ સોનાની થાળીનો શું હવાદ આવવાનો? એના કરતાં એ ચોથા પેઢીના દીકરાને એવું જોવાનું, એના કરતાં ઓટોમેટિક ભગવાનને જે ઠીક લાગે તું રાજી રહે એવું વરદાન આપો, એટલે એ ઘણું થઈ ગયું.
હાલો, આ તો મનમાં આવતા થોડાક વિચારો જે સાંભળતા હોય ને એમાંથી તમને તમારી સાથે શેર કર્યા. તો આજ માટે લગભગ લાગે છે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. રેકોર્ડ તો ઘણું બધું કર્યું ને હવે એમાં કંઈક માઇકમાં ફોલ્ટ આવી ગયો હોય ને એટલું બધું બોલ્યો હોય, કંઈ રેકોર્ડ ન થયું હોય તો તો વધારે તકલીફ પડવું, અપલોડ ન થાય. જોઈએ હવે એડિટિંગ કરવા બેસીશ એટલે ખબર પડી જાય ઓડિયો આવ્યો છે કે નહીં. નહીં આવ્યો હોય તો ફરી બધું પાણીમાં જાય. એટલે ઘણી બધી પોસિબિલિટી હોય. જેમ મેં તમને કીધું કે સોનાની થાળીમાં બાફેલા શાકભાજી ખાવા એના કરતાં સામાન્ય થાળીમાં રોટલા શાક ખાય એ સારું, થોડું ઘણું એના જેવી વાત છે. ચાલો મળીએ પાછા હવે નવા વિડીયોમાં કાલના દિવસે. જે કાંઈ રેકોર્ડ થાય ને કંઈક નવી વાતો યાદ આવે તો એ દેખાડશું.